મિત્રો ニュース7 સ્વાગત છે અરવલી જિલ્લાની આશા વર્કર અને આશા ફેસિલિટેટર બેનો પર ઓડીકે સર્વેની જેવી આધારાની કામગીરીનો ઉગ્ર વિરોધ કરી આશા બહેનો અને આશા ફેસિલિટેટરોએ સામૂહિક બહિષ્કાર કરીને જિલ્લા આરોગ્ય અધિકારીને આવેદન પત્ર આપીને કામગીરીના બોજને પરત ખેંચવા રજૂઆત કરી હતી માત્ર માદન વેતનમાં કામ કરતી આશા વર્કર અને આશા ફેસિલિટેટર બહેનોના આક્ષેપ મુજબ ઓડીકે કામગીરી એમને સોંપાયું છે પણ કોઈ વધારાનું મહેનતાણું ચૂકવાતું નથી જિલ્લાની પાંચસોથી વધુ આશા વર્ગને ફેસિલિટેટર બહેનો જિલ્લા આરોગ્ય કચેરીએ પહોંચી જાય તેઓએ ઉગ્ર અવાજે પોતાના માગણીઓ રજૂ કરી હતી અને જિલ્લા આરોગ્ય અધિકારીને આપવામાં આવેલ આવેદનપત્રમાં સ્પષ્ટ માંગણી ઓડીકે અને પીએમ જે એવાયની કામગીરી તાત્કાલિક પરત લેવાય વધારાના કામનું યોગ્ય માપદંડ નક્કી કરીને મહેનતાણું ચૂકવવામાં આવે સરકાર આશા બહેનોની નોકરીની સુરક્ષાને હિતોનું રક્ષણ કરે બહેનોનો આક્ષેપ છે કે સરકાર આરોગ્ય સેવાના નામે વારંવાર નવી કામગીરી થોપે છે પણ વાસ્તવિક મેદાની કાર્યકરોને વળતર મળતું નથી ત્યારે ઓડીકેની સોંપેલી કામગીરી ન કરવાની અને આ કામગીરી મહેનતાણું ન આપવામાં આવે તો આ કામગીરી ન કરવા વિરોધ પ્રદર્શન કર્યું હતું જિલ્લા પંચાયત આગળ આશા બહેનોના સૂત્રોચ્ચાર ગુંજ્યા હતા અરવલ્લી જિલ્લાના ગામડા સુધી આરોગ્ય સેવા પહોંચાડતી આ બહેનો હવે પોતાના હક માટે જંગ લડી રહી છે રિપોર્ટર ગજેન્દ્રસિંહ ઝાલા ન્યૂઝ સેવન ઇન્ડિયા અરવલ્લી નમસ્કાર મારું નામ છે ગોસ્વામી વર્ષાબેન શૈલેષ ગીરી પીએસસી માંથી આવું છું હું આશા ફેસિલિટર ફરજ બજાવું છું આજે આશાબેનો આશા ફેસિલિટર બેનો દ્વારાની જે માંગ છે તે અમે મોડાસા તાલુકા પંચાયત ની અંદર રજૂ કરીએ છીએ આ માંગ ની અંદર એવું છે કે ચૂંટણીની કામગીરીમાં આશા ફેસિલિટર બહેનો અને આશાબહેનો જે પણ કામગીરી કરે છે તે પ્રમાણેનું તેમને કોઈ મળતું નથી બીજું કે પ્રમાણે સર્વે કરવાનું કામ જે પંચાયત દ્વારા સોંપવામાં જે આરોગ્યમાંથી આવી રહ્યું છે જેનો અમારી આશા બહેનો અને ફેસિલિટર બહેનો બહિષ્કાર કરે છે તે આ પ્રત્યેનું કોઈ પણ કામ કરી શકશે નહીં મારું નામ અસોડા કાશ્મીરાબેન જીતેન્દ્રભાઈ છે હું બિલોડા તાલુકા અરવલ્લી જિલ્લા અરવલ્લી જિલ્લાની જાપચિતરિયા પીએસસીની આશા તરીકે ફરજ બજાવું છું અમારે અહીંયા જિલ્લા પંચાયત ઉપસ્થિત થવાનું એક જ કારણ છે અમે સીડીએચઓ સરને આવેદનપત્ર આપવા માંગીએ છીએ કે અમને આશા બહેનોને આશા ફેસિલિટર બહેનોને વધારાની કામગીરી જે ઓડીકે સર્વે અને પીએમએમ વી વાય એ અમે તદ્દન બહિષ્કાર કરવા માંગીએ છીએ જે અમારે સર્વે અમારા